નમસ્કાર. અમરેલીના સાવરકુંડલા નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. પૂર્વ શહેર ભાજપ મહામંત્રી રામદેવસિંહ ગોહિલે પ્રાદેશિક કમિશનરને લેખિતમાં ફરિયાદ કરી હતી. લાંબી તપાસ બાદ હવે કમિશનરે તત્કાલિક પ્રમુખ તૃપ્તિબેન દોશી, ચીફ ઓફિસર ગિરીશકુમાર સરૈયા, એન્જિનિયરિંગ નિખિલ ધડુક, એકાઉન્ટન્ટ દીપક સોલંકી અને નરેશકુમાર મુનિયાને નોટિસ પાઠવી છે. બે હજાર એકવીસ થી બે હજાર ત્રેવીસ દરમિયાન નાણાં પંચની ગ્રાન્ટમાં હેતુફેર, ખોટા બિલો, મનગમતી એજન્સીનો ટેન્ડર આપવાના આક્ષેપ છે. કમિશનરે તમામને ત્રણ દિવસમાં ખુલાસો આપવા આદેશ કર્યો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
Ramdevsinh Gohil, Savarkundla શહેર ભાજપ પૂર્વ મહામંત્રી. સાવરકુંડલા નગરપાલિકામાં બે હજાર એકવીસના શાસનકાળમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે તૃપ્તિબેન રાજુભાઈ દોશી કાર્યરત હતા, સત્તા ઉપર હતા. તે દરમિયાન નગરપાલિકામાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તે બાબતે મેં સાવર ભાવનગર પ્રાદેશિક કમિશનરશ્રીને અવારનવાર લેખિત ફરિયાદ કરેલ હતી. જે અન્વયે મારી ફરિયાદ અન્વયે ગત તારીખ અઢાર આઠના રોજ પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગર દ્વારા નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન રાજુભાઈ દોશી, તત્કાલીન ચીફ ઓફિસર શ્રી ગિરીશકુમાર સરૈયા, નરેશકુમાર મુનિયા, તત્કાલીન એન્જિનિયર નિખિલ ધડુક અને તત્કાલીન એકાઉન્ટન્ટ દીપક સોલંકી વગેરેને નોટિસ કાઢી અને તેમની વિરુદ્ધ રિકવરી સહિતની કાર્યવાહી શા માટે ન કરવી તેવું જણાવેલ છે. વર્ષ બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તત્કાલીન નગરપાલિકાના પ્રમુખ શ્રી તૃપ્તિબેન રાજુભાઈ દોશી અને સંબંધિત અધિકારીઓ દ્વારા મિલીભગત કરી ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હતો. ચૌદમાં અને પંદરમાં નાણાં પંચમાં ખૂબ જ મોટા પાયે ગેરરીતિઓ કરવામાં આવી હતી. ચૌદમાં અને નવ પંદરમાં નાણાં પંચમાં જે રકમ ગ્રાન્ટ તરીકે મળેલ હતી તેમાં જે કરવાના કામો હોય તેના બદલે અન્ય કામો કરી ખોટા બિલો બનાવી કરોડો રૂપિયાની ઉચાપત કરેલ છે અને આ નાણાં પંચની ગ્રાન્ટમાં હેતુફેર કરેલ હતો. જ્યારે હેતુફેર કરવાનો હોય, જોકે હેતુફેર થઈ પણ ન શકે, તેમાં તાંત્રિક અને વહીવટી મંજૂરી લેવાની હોય તે પણ તેમને લીધેલ નથી અને એક જ એજન્સી સાગર મશીનરી સ્ટોર્સને ખોટા બિલો બનાવી અંદાજે લગભગ અઢાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ નો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ હતો. તદુપરાંત તેમના શાસનકાળ દરમિયાન છ કરોડ પંચ્યાસી લાખનું એક ટેન્ડર હતું, જે સીસી રોડ, પેવિંગ બ્લોક અને ટોયલેટ બ્લોકના કામ હતા. તેમાં પણ પોતાની મળતિયાઓની એજન્સીને કામ આપવા માટે ખાસ શરતો રાખવામાં આવી હતી. આ ખાસ શરતો સર્જન કન્સ્ટ્રક્શન કંપની પાસે જ હોય તેમને આ ટેન્ડર મળેલ હતું. તેમાં પણ તેમણે પોતાની સત્તાનો દુરુપયોગ કરેલ હતો. આમ અમારી ફરિયાદ અન્વયે પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગરે ખૂબ જ આવકારદાયક નિર્ણય લીધો છે. ભૂતકાળમાં મારી ફરિયાદ અન્વયે તત્કાલીન એન્જિનિયર નિખિલ ધડુકને પ્રાદેશિક કમિશનર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવેલ. એક પ્રમાણિક ચીફ ઓફિસર હતા જે પી હિરપરા, એમણે પણ રાજીનામું આપેલ. હમણાં જ તે તાજેતરમાં ચીફ ઓફિસર હતા એચપી બોરડ, તેમને પણ તેની ફરજકાળ કરતાં નજીકના સમયમાં છૂટા કરવામાં આવેલ હતા, ફરજિયાતપણે નિવૃત્ત કરી દેવામાં આવેલ હતા. આમ મારી ફરિયાદ અન્વયે પ્રાદેશિક કમિશનરશ્રી દ્વારા ખૂબ જ આવકારદાયક નિર્ણય લીધેલ છે, જેને હું આવકારું છું.
તમે અગાઉ આ ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદો કોને કોને કરી હતી?
ભૂતકાળમાં જ્યારે મારા ધ્યાનમાં સાવરકુંડલા નગરપાલિકામાં ભ્રષ્ટાચાર ધ્યાને આવ્યો ત્યારે પ્રાદેશિક commissioner Shri Bhavnagar, chief officer Shri Savarkundla, તત્કાલીન ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના પ્રમુખ અને કમિશનર શ્રી ગાંધીનગરને પણ મેં લેખિતમાં રજૂઆત કરેલ હતી.
Audio Jungle.